સમગ્ર દેશમાં ગણપતિ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે, ત્યારે સુરતના પાલનપુર જકાતનાકા વિસ્તારની વિદ્યાકુંજ શાળામાં અનોખા ગૌરી ગણેશની સ્થાપના કરવામાં આવી છે. હાલ અંતરિક્ષમાં સુનિતા વિલિયમ્સ ફસાયેલા છે, ત્યારે અંતરિક્ષમાં ફસાયેલા સુનિતા વિલિયમ્સ અને વિલમોર સહિતના અંતરિક્ષ યાત્રીઓ સહી સલામત રીતે પૃથ્વી પર પાછા ફરે એ માટે ગૌરી ગણેશની સ્થાપના કરવામાં આવી છે. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આશરે 300 જેટલા ગણપતિજીની મૂર્તિ તૈયાર કરવામાં આવી છે અને વિદ્યાર્થીઓએ જાતે કરેલી મૂર્તિઓને સ્થાપના શાળામાં કરવામાં આવી છે. આ સાથે સાથે જ સુનિતા વિલિયમ્સ અને વેલમોર સહી સલામત રીતે પૃથ્વી પર પરત ફરે એ માટે શાળાના પ્રાંગણમાં ધૂન ભજન કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે, વિદ્યાકુંજ શાળામાં સામાજિક, ધાર્મિક તમામ કાર્યક્રમોને ખૂબ જ સારી રીતે ઉજવણી કરવામાં આવતા હોય છે, ત્યારે ભારતનું ગૌરવ એવા સુનિતા વિલિયમ્સ અને વિલમોર સહી સલામત રીતે પૃથ્વી પર પરત ફરે એ માટે વિદ્યાર્થીઓ દ્વારા ધૂન અને પ્રાર્થના પણ કરવામાં આવી હતી.
મોદી ચાર્મી છે. હું વિદ્યાકુંજ સ્કૂલની વિદ્યાર્થીની છું અને હું 12મા ધોરણમાં ભણું છું. આજે ગણેશ ચતુર્થી છે એટલે આજે અમે સુનિતા વિલિયમ માટે અને સુરજીતજી માટે અમે પ્રાર્થના રાખી છે. આજે અખંડ પ્રાર્થના રાખી છે. કાલે મહાઆરતી છે અને મહાપ્રસાદી છે, જેમાં જાહેર આમંત્રણ છે. આજે
બેટા, કેટલા ગણેશજીની પ્રતિમા અહીંયા બિરાજમાન કરે છે તમે?
અહીંયા 300થી ઉપરની ગણપતિ બાપ્પાની મૂર્તિ આવી છે ને અમે બધાએ ખૂબ મહેનત કરીને બી બનાવી છે.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક. આજે વિદ્યાકુંજ સંકુલમાં ગુજરાતી માધ્યમ, અંગ્રેજી માધ્યમ, હિન્દી માધ્યમના વિદ્યાર્થીઓએ ગણેશ ચતુર્થી નિમિત્તે 2.5 દિવસના ગૌરી ગણેશની સ્થાપના કરી છે. વિશેષમાં સુનિતા વિલિયમ્સ અને વિલમોર જે અવકાશયાનમાં યાત્રાએ ગયા અને ત્યાં અટવાયા છે, છેલ્લા 4 મહિનાથી પરત ફરી શકે નથી, ત્યારે એમના વિઘ્નો ભગવાન ગણેશજી દૂર કરે એ હેતુથી અમે આ સ્થાપના કરી છે. અને વિશેષ કરીને અમારા 300+ વિદ્યાર્થીઓએ પોતાની જાતે માટીની મૂર્તિ બનાવીને આજે સ્થાપિત કરી છે, એ અમારા માટે વિશેષ આનંદ છે. આજે 3000 જેટલા વિદ્યાર્થીઓ અને અમારા વાલીઓ આ 2 દિવસ દરમિયાન ભગવાન ગણેશજીને પ્રાર્થના કરવા માટે જોડાશે. અમે 4 કલાક અખંડ ધૂન કરવાના છીએ, સાથે સાથે મહાઆરતી અને કથાનું પણ આયોજન છે. ત્યારે સૌ જનતાને પણ અમે અપીલ કરીએ છીએ કે આવો, અમારા ગણેશજીના દર્શન કરવા માટે આવો, સાથે સાથે આપના સ્તરેથી પણ આપ પ્રાર્થના કરો કે આ બંને વૈજ્ઞાનિકોને સહી સલામત પાછા લાવે.
Arvind Rathod, GTV news, Surat.